હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે 9. 9 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણી ગાડી ધૂળ ધૂળ થઈ ગયા અને હવે ધોવી પડશે. તો નાસ્તો બાસ્તો કરી લઈએ હવે સવારનું. જમવામાં છે ચા, રોટલી, ફુલેવાનું શાક. હાલો જમી લઈએ. તો વિશ્વ આવી ગયો છે આપણે લેવા. વિશ્વ બ્લોગ બનાવે છે. તો આજ છે ગુરુવાર અને આજ જવાનું છે આપણે મામા દેવે, એટલે વિશ્વ આવી ગયો છે અને હમણાં પછી જાવી. તો તમે કન્ટિન્યુ લઈ લીધી છે તારી સિગરેટ અને હવે જાવ દી મામા દેવે. તો હવે આવી ગયા છે મામા દેવે. સિગરેટ લઈ લીધી. હાલો દર્શન કરી લો તમે પણ. તો તમે બધા કહેતા હશો કે આ મામાદેવનું મંદિર ક્યાં આવેલું છે, ઓટલો આ ક્યાં આવેલો છે. તો આ છે ભાવનગર ઘોઘા રોડ, અવાણિયાની વચમાં આવેલું છે મામાદેવનું મંદિર. ક્યાં વિસા? અવાણિયાની વચમાં આવેલું છે. આને કહેવાય કે ખારવાળા મામાદેવ, ખારવાળા મામાદેવ કહી શકાય. તો હાલો હવે બેડી બેડી પાઈ દેવી, પછી દર્શન કરીને હવે જવા દઈએ ઘરે. અત્યારે વી આવ્યો છું ઘરે, વીસો વી ગયો છે અને ઘરે કોઈ નથી. હું જાઉં છું હવે મારા મોટબા પાસે ભેંસ સારે ત્યાં. આમ તો પાણી લેતો જાઉં, નકર કહેશે એમના મેં કોઈ. સારું હાલો પાણી લેતો જાઉં. પાણી ભરી લીધી છે. અત્યારે જાઉં છું ભેંસ સારે ત્યાં. મામાદેવની પરસીદી લાવ્યો છું. આવી લો પરસીદી. બજાર નથી લેવી પરસીદી. હા, એ કાગળે હા. તો ઓલો ટેમ્પો કેમ આવ્યો ઊભો હવે? તો ઓલા થાંભલા બતાય ને નાથી તે ઓલા થાંભલા બતાય ને ના સુધી અમારું ખેતર છે. અને આ રીતના લીમડા છે, અહીંયા રમતા હોય હેઠે ખરા બધા હોય તો બેઠા હોય.
મેં કે મજા આવો આવો બા, મજા આવો. હું ને વિસલા ભાઈ ગયા મામા દેવે.
ગરવારે ગરવારે જવાનું.
હે?
ગરવારે ગરવારે જવાનું.
દર ગુરુવારે. તો અત્યારે હવે ઘરે જાઉં છું. વિશાન ફોન આવ્યો છે, હમણાં વિશ્વ આવે છે અહીંયા બેહવા, પછી કાકા રીલ બિલ બનાવી ફોન લઈ લીધી છે અત્યારે પાછી. અત્યારે વહી આવું છું જમવા, બપોરા કરવા. સેવ ટમેટાનું શાક છે, રોટલી. હવે જમી લઈ. બપુ આવી ગયો છે. બેસા બાપુ. અત્યારે વિશ્વ આવી ગયો છે. વિશ્વ રમે છે ફ્રી ફાયર. હાલો ગાડી રમી નાખીએ અને આ રોજ ઘડી ફ્રી ફાયર. એક આ છે વિડીયો ઉતારે છે.
હા, તે બ્લોગ ઉતારે. આ ભાઈ વ્લોગ ઉતારે, બધા શરમાય છે જો, નવા નવા હે. આ ભાઈ તો બ્લોગર બની ગયા છે.
કાંઈ નથી બનો.
100 સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈને.
ફોનની 88.
ALPESH GOHEL VLOG.
હા.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
સિક્કે લાઈફસ્ટાઈલ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા ભાઈને વિશુ ચૌહાણ બ્લોગ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વિશુ ચૌહાણ બ્લોગ.
હાલો તારે બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. હાલો
તો હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં મને રહેજો. આના ઘરે જ આવી.
હાલે ઓલો હેઠ લાગીને બેસી.
તો હાલો હવે ઘરે જાય છે. હાલો વિશુ, હાલો.
હાલો તો જો આ બધા ગેમ રમી લીધી ને હાલો જાય ઘર બાજુ, બરોબર ને?
હાલો હવે જાય છે. આઈફોન બતાવે છે આપણને.
હાલો જાય તો ઘર બાજુ આપણે.
હાલો હાલો, સારું હાલો તો ઘરે જઈએ હવે. ના ઘડીક પતંગ પતંગ ચડાવી હવે.
બધા એકલા બ્લોગ બનાવે, બંધ કરી દે.
તો મિત્રો હું ઘરેથી હવે આવી ગયો છું. આ મિતના ઘરે પતંગ ચડાવવા આવી ગયો છું. આ ભોપુ અહીંયા બે પતંગ
ફળકટા.
ફાડી નાખ્યા અહીંયા, તો હળી ભટકાઈ નાખી. સાબડુક મોડું સાબડુક મોડું કરી. તો આપણે હમણાં વિશાને ફોન કર્યો, વિશ્વ હમણાં આવે, એનું રીલ લઈને પછી આપણે ચડાવી. તો અત્યારે મારા બા આવી ગયા છે. શું બનાવવાનું છે અત્યારે? હળગવાનું છે
હરગવાનું બટેટાનું શાક.
આમ કઢી
કઢી કઢી ના કરવાય, ફોન કરવા છે.
તો
આપણે કઢી કોઈ ખાય?
નહીં
આપણે કોઈ ખાઈ દી કઢી?
નહીં.
તો પછી
હું લાઈક કરો, શેર કરો એમ તો કહીજો.
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો યા.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
હા હા, એવું ન આવડે,
એવું ન આપણે હું આવડે જ છે ને. સબસ્ક્રાઇબ એમ બોલો તો.
એવું ન આવડે.
લે લે, હાલ આ શાક તો કરતો.
હું તેમ સાચી દો.
અહીંયા તો આલુ તોડી સાઈડ. સાઈડ તો કરો.
તેમ સાચી દો.
તું સાઈડ કરે ને.
એવું મને ન
ઘડીક ઘડીક કરીને થાય છે.
અત્યારે મારી બેન એવી છે અત્યારે. અહીંયા ભોબુ તાર શેરડી ખાય છે. લે.
તમને વાગી ગયો છે.
ક્યાં? ભાઈ, કેમ કરતા વાગી ગઈ? હે?
આમ આમ કરતો, આમ આમ.
હા.
તારે વાગી ગયો છે. હા.
તો ભોપન શરીર વાગી ગઈ એમ કે છે અત્યારે. અત્યારે શેરડી ખાય છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કે તો.
લાઈક કરો, શેર કરો, એનો આવડે.
સબસ્ક્રાઇબ બોલ તો.
સબસ્ક્રાઇબ.
હા, ચક્કર બારા કરો એમ કહી દીધું છે. અત્યારે મારા ગઢામાં અહીંયા આટા મારે છે અત્યારે. લે. હું અત્યારે વ્યવો છું અત્યારે શેટીમાં બેહવા. હાય, થાકી જા, પતંગ ઉડાડી ઉડાડી. હા જીગલી, હે હા, લાય લાય સિંપાક તો ખાઈ. આજનો આ સિંપાક છે. હાલો, આવી જાઓ તમે પણ સિંપાક ખાવા.
એક મારો.
ખાઈ લે ને પણ. આ કોણ લેવું?
તું.
હું થોડું લેવો. સારું, હલો, સિંપાક ખાઈ લઈ. ક્યાં લેલી આવી ગઈ છે?
હા.
આજ આખા વ્લોગમાં કે દેખાણી જ નથી.
હું હતી જ નહીં ઘરે આજે એટલે.
એટલે એ વાત એ હાચી હો. એમ તો કઈ એ વાત એ હાચી.
જય માતાજી બધાને. હું જાઉં છું પાછી.
હારું, હલો, કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે વી આવ્યો છું ગામમાંથી. સેવ મમરા બનાવવાના છે એટલે બધું લઈને વી આવ્યો છું.
વાટે તો તારી હાલત મારે.
હટે છો?
તો.
શેવડો બને કે સેવ મમરા બને?
બે વસ્તુ.
તો શેવડો એ બને છે આવી રીતનો કાંઈક મસ્ત. આવ્યો.
સેવ લેતો આવ્યો.
સેવ ને મમરા ને એવું.
ધાન્યું લાવ્યો, મમરાય લાવ્યો.
હા. હા.
તો તો ઘણી વસ્તુ લાવ્યો.
તો સેવડો બને જોરદાર. હા? તેમાં પવાનો હોય ક્યાં છે પવા?
પૌવા ના નાખા.
કેમ?
પૌવા ના ભાવતા, મોટા ફાફડા આવે.
એ મજા આવે ઉલટા.
મને ના ભાવતા.
મને બહુ મજા આવે.
લે. તાર નાખવા રહેવું કે?
આ રીતના ના ના,
તો તો વાલા અમે.
આ રીતના બને છે મસ્તીના. આ પીળો કેમ નથી થતો?
અડધા કરું હો.
પીળો કેમ ન થતો?
એ આગળ ખાવાનું
તો કેવું છે?
ઊંઘી નાખી દે હે બાબુ.
હે?
હિન્દી નાખ્યું કે ખાવા રાખી તાર હાટુ.
ખાવા રાખવાની જ હોય ને. આ પછી નાખી દઈએ સેવ મસ્ત. આમ જોઈએ એમ જ લાગે તો સારો બને એમ. હા.
સાચી તો ખબર પડે. સાચી તો ખબર પડે.
તો સાયકલ ખબર પડે. આમ તો જોઈએ એમાં સારું જ બને છે. હું કેવું બાપુ તારું?
હાય.
હાય. એક ઈ કરતા આવડે હાય. તાર તારા એક મસ્ત વસ્તુ લાવવા. હાલે.
હું લાવ્યો?
એક વાર ખા.
ચોકલેટ લાવ્યો.
ચોકલેટ લાવ્યો છું. અત્યારે પવા ઘટ્યા તે પવા લાવ્યો છું પાછા 20 રૂપિયાના. સેવડામાં કાંઈ પવા વગર તો કઈ સેવડામાં મજા ન આવે. હા, પાછું તળી છે.
આપણે ગરીબ માણસો આપણે તાજું થોડું લાવવાના આવે.
હે? હા, હું કયો? હું કયો બા?
પેલા લેતા હોય ને હારા રહ્યા.
મને કેવું છે ને, મને હું કહું પડ્યા છે એમ કોઈ આમ પવા. હાલો તળી નાખો તો. તો હવે હાઈ ક્લાસ સેવડો બની ગયો છે તાર જોરદાર. લાવો તો બા.
જોવો ના લાવો.
આ રીતનો કંઈક સેવડો બની ગયો છે મસ્ત. કેવો લાગ્યો સેવડો? સાચો?
હારો હારો.
આ ભોપા આજ કે લેતા.
સેવડો મેં પણ સાચો, બહુ જોરદાર સેવડો છે. હાલો આવી જાઓ તમે પણ સેવડો ખાવા. તો અત્યારે આવી ગયા છે જમવા. રોટલો, મરસા, હરગવા બટાટાનું શાક, દૂધ અને આ બધા આવી ગયા છે જમવા, એટલે કે વાળું કરવા.
હાલો બધા જમવા. હા.
હાલો બધા જમવા. તો હવે આવી ગયા છીએ વાળું કરીને હુવા. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે. કે આવતી બધાની જય માતાજી, બાય બાય.